જેલમાંથી નીકળતો હરેક વ્યક્તિ ગુનેગાર નથી હોતો, સત્યનો હંમેશા વિજય થાય છે એવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. એવી જ રીતે આજે એક બીજો નવો એક કિસ્સો સામે આવ્યો છે, જે છે જે ખેરગામનો જે ચકચારિત ઘટના અને જે અપમૃત્યુ કેસમાં જે ત્રણસો છ દુષ્પ્રેરણાના કેસ દાખલ કરવામાં આવ્યા હતા જે ડોક્ટર નીરવ પટેલ પર, એ આજે સિત્તેર દિવસે જે જેલથી બહાર આવે છે. દર્શક મિત્રો, જોઈ શકો છો જે મારી પાછળ છે જે છે એ નવસારીની જે સબજેલ છે, એમાંથી આજે એ સિત્તેર દિવસે બહાર આવે છે. જેઓએ આગોતરા જામીન પણ જે હાઈકોર્ટમાં મૂકી હતી, નામંજૂર થઈ છે. ત્યારબાદ સેશન કોર્ટમાં પણ જ્યારે એમણે રેગ્યુલર બેલ માટે જ્યારે મૂક્યા હતા એ પણ નામંજૂર કરવામાં આવ્યા હતા અને જે ત્રણસો છ દુષ્પ્રેરણાના કેસમાં એમને નવસારી ખાતેથી જે રેગ્યુલર બેલ મળવામાં આવ્યા હતા. ત્યારબાદ જ્યારે જે ખેરગામ ખાતે જે બીજી એક ઘટના, જે જૂની ઘટનામાં એમને ફરીથી અટકાયત કરવામાં આવે છે, ત્યારે એમને જ્યારે અહીં નવસારી ખાતે જે બેલ નામંજૂર થયા હતા, ત્યારબાદ હાઈકોર્ટમાં ગત રોજ જ્યારે બેલ મંજૂર કરવામાં આવ્યા, બેલ મળ્યા, ત્યારે આજ રોજ જ્યારે ડોક્ટર નીરવ પટેલ સિત્તેર દિવસે બહાર આવે છે, એમના સમર્થકો અહીં ઉમટી પડ્યા છે. સમર્થકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે જ્યારે જે હસતો રમતો પરિવાર જ્યારે દુખી હતો, આદિવાસી સમાજના કેટલાય લોકો જ્યારે ડોક્ટર નીરવ પટેલ ક્યારે બહાર આવશે ની જ્યારે વાટ જોઈ રહ્યા હતા, ત્યારે ખરેખર આજે ડોક્ટર નીરવ પટેલ જ્યારે સિત્તેર દિવસે જ્યારે બહાર આવી જ રહ્યા છે, ત્યારે અહીંના જે આદિવાસી સમાજના લોકો અને એમના પરિવારમાં આજે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, તમે દ્રશ્યમાં જોઈ શકો છો જે ડોક્ટર નીરવ પટેલનો પરિવાર અને આદિવાસી સમાજના જે લોકો અહીં ઉપસ્થિત છે નવસારી સબજેલ ખાતે. હવે એ વાટ જોવાઈ રહી છે કે ડોક્ટર નીરવ પટેલ બહાર આવે, એમનું સ્વાગત કરવામાં આવશે, એ વાટ જોવાઈ રહી છે. ત્યારે જોતા રહો decision news જ્યારે ડોક્ટર નીરવ પટેલ બહાર આવી રહ્યા છે.
देखो देखो कौन आया? આદિવાસી જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. સત્યમેવ જય જય, સત્યમેવ જય જય, સત્યમેવ જય જય, જય જય, જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય જય.
હવે કમ્પલસરી છે ડોક્ટર નીરવ પટેલ જ્યારે બહાર આવી ગયા છે, પરિવારમાં અને જે સમાજના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ડોક્ટર નીરવ પટેલને જ્યારે બહાર આવ્યા ત્યારે એમને સ્વાગત કરવામાં આવ્યું, ફૂલહારથી એમનું સ્વાગત કરવામાં આવ્યું. અને તમે જોઈ શકો છો આદિવાસી સમાજના જે નવસારીના છે જે કમલેશભાઈ, એવો માથે ખેસ પહેરાવી રહ્યા છે. તે તમે દર્શક મિત્રો જોઈ શકો છો, આદિવાસી રીત રિવાજ પ્રમાણે એમને માથે ખેસ પહેરાવીને એમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે, એ તમે દર્શક મિત્રો જોઈ શકો છો. અને આદિવાસી સમાજના લોકોમાં આજે જાણે દિવાળીનો માહોલ હોય એવું લાગી રહ્યું છે. તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો કેટલાક દૂર દૂરથી આદિવાસી સમાજના લોકો, આગેવાનો પણ અહીં ઉપસ્થિત છે. દર્શક મિત્રો તમે જોઈ શકો છો
हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। अभी तो ये लड़ाई है और लड़ाई बाकी है। अभी तो ये लड़ाई है और लड़ाई बाकी है।
જ્યારે ફાઇનલી જ્યારે ડોક્ટર નીરવ પટેલ બહાર આવી ગયા છે, એમના એમના જે જેલમાંથી મુક્ત કરાવવા માટે જેમનો મોટામાં મોટો ફાળો રહ્યો છે એવા એડવોકેટ પરેશભાઈ વાટવેચા સાથે આપણે સીધી વાત કરીશું. આજના દિને જ્યારે ખુશીનો માહોલ છે સમાજમાં, જ્યારે એમણે જે જાત મહેનત કરી છે, આપણે સીધા એમની સાથે વાત કરીશું. જે આજે આદિવાસી સમાજમાં જ્યારે ડોક્ટર નીરવ પટેલ આજે બહાર આવી રહ્યા છે, લોકોમાં ખુશીનો માહોલ સર્જાઈ રહ્યો છે અને તમે જે જે જાત મહેનત જે કરી છે, શું કહેશો આજના દિને?
ખાસ તો ન્યાયતંત્રએ આપણને ન્યાય આપ્યો છે. ત્રણસો છ ના કેસની અંદર જ્યારે સુપ્રીમ કોર્ટે આગોતરા જામીન નામંજૂર કર્યા હતા, તેવા સંજોગોમાં નવસારી ડિસ્ટ્રિક્ટ કોર્ટે આપણને જામીન આપ્યા હતા. સંજોગો વસાત જે ત્રણસો સાત અને જે બીજો એક કેસ હતો, બંને કેસની અંદર આપણે સરેન્ડર થયા પછી સેશન્સ કોર્ટે કોઈ સંજોગોના કારણે આપણી જામીન અરજી ના મંજૂર કરી, પણ અંતે નામદાર ગુજરાત હાઈકોર્ટે આપણી જામીન અરજી મંજૂર કરી છે. અને આજે ખરેખર એક છેવાડાના માનવીને જે ન્યાય મળવો જોઈએ એવો ન્યાય નામદાર ગુજરાત હાઈકોર્ટે આપીને ન્યાયતંત્રની ગરિમાને સૌથી ઊંચા સ્થાને લઈ ગયા છે. તે બદલ ન્યાયતંત્રનો હું ખૂબ આભાર માનું છું.
જી, આજે ડોક્ટર નીરવ પટેલને જે ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે કોઈકની મદદ કરવા જતા, તમે શું માનો? આજે જ્યારે બહાર આવી ગયા છે, ફરીથી એમણે એ પ્રયત્ન ચાલુ કરી રાખવા જોઈએ?
મારું એવું માનવું છે કે ડૉક્ટર નીરવ પટેલ કોઈ ક્રિમિનલ વ્યક્તિ નથી, એક ડૉક્ટર છે, આદિવાસી સમુદાયમાંથી આવતો એક હીરો છે. આ એક હીરો સદાયને માટે ચમકતો રહેશે. સૂર્ય સામે ગમે તેટલી ધૂળ ફેંકવાથી સૂર્ય ઢંકાતો નથી, એવી રીતે નીરવ પટેલ અગાઉ જે કામ કરતા હતા, એમની કામ કરવાની જે શૈલી છે તે જ રીતની રહેશે. વિરોધીઓએ ગમે તેટલો એમને ફસાવવાનો પ્રયત્ન કરશે, પણ હંમેશા સત્યનો જ વિજય થશે.
જી, આ હતા જે પરેશભાઈ વાટવેચા, જે એમણે જ્યારે નીરવ પટેલને જ્યારે હીરો દ્વારા હીરો કહી ને જે ચમકતા રહેશે એવી રીતે જ્યારે એમણે દર્શાવવામાં દર્શાવ્યા છે અને જે સમાજ માટે જેઓ કામ કરી રહ્યા છે, હર હંમેશ એવો કામ કરશે એવું એમના દ્વારા જણાવવામાં આવ્યું. જ્યારે દૂર દૂરથી જ્યારે સમાજનો કોઈ પણ પ્રશ્ન હોય, સમાજ માટે ખડે પગે હર હંમેશ ઉભા રહે છે એવા મનીષ શેઠ આપણી સાથે છે. એમની સાથે આજે સીધે વાત કરીશું આજના દિનના લઈને, જ્યારે ખુશીનો માહોલ છે ત્યારે. જી,
આજે અમારા આદિવાસી સમાજનો એક સિંહ બહાર આવ્યો છે, સાચો દીકરો બહાર આવ્યો છે, ન્યાય મળ્યો છે આજે આદિવાસી સમાજના દીકરાને, જે તમે જોઈ શકો છો. કારણ ગમે એટલા તમે અમને ફસાવી દો, અમે ફસાવાના નથી. આ તો સિંહ છે જંગલના, આ કઈ પાંજરામાંના પેલા હાથી કે ઘેટા બકરા નથી. યાદ રાખજો, આ જંગલના સિંહ છે, અંદરથી પાછા બહાર આવ્યા છે, પાછા ખૂંખાર બનશો અને એક જોરથી અમે પાછી અમારી આદિવાસી સમાજની દરેક મુવમેન્ટને અમે પાછા આપીશું અને હજુ જોરથી અમે આદિવાસી સમાજના દરેક નવયુવાનોને જાગૃત કરવાનો અમે પ્રયત્ન કરીશું. જય આદિવાસી.
લોકો જે આદિવાસી સમાજના લોકો અને ડોક્ટર નીરવ પટેલનો પરિવાર જ્યારે આતુરતાથી રાહ જોઈ રહ્યું હતું, ડોક્ટર નીરવ પટેલનો આજે બહાર આવી ગયા છે, ત્યારે આપણે સીધી એમની સાથે વાત કરીશું આજના દિનના લઈને. જી, આજે જ્યારે તમે બહાર આવી ગયા છો, માહોલ તમને કેવો લાગી રહ્યો છે અને કેવા અનુભવ થયા?
આજે સિત્તેર દિવસની એક યાત્રા પૂરી થઈ અને જે સાડા છ મહિના વોન્ટેડ રહેવાનું થયું આગોતરા જામીન મેળવવા માટેની, એટલે કે પોણા નવ મહિનાની યાત્રા આજે એક પૂરી થઈ છે. એક ખૂબ જ યાદગાર અનુભવ પણ રહ્યો. ઘણું બધું જિંદગી શીખવી ગઈ છે. કેટલીક બાબતોમાં ક્યાંક માણસ ઓળખવામાં ભૂલ થતી હતી, એમાં અમે કાચા પડ્યા હતા, એના માટે કદાચ આ ભાગદોડ પણ થઈ. પણ જે શીખવા મળ્યું છે તે આટલા વર્ષોની પાંત્રીસ વર્ષની જિંદગીમાં શીખવા નથી મળ્યું એવું શીખવા મળ્યું છે. અને અનેક મહાનુભાવો જે લોકો ગાંધીજીથી લઈને સરદાર વલ્લભભાઈ હોય કે ભગતસિંહ હોય કે બિરસા મુંડાજી હોય કે તાત્યા મામા ભીલ હોય કે ચંદ્રશેખર આઝાદ હોય, દરેકને જે એ લોકોના જે મહાનુભાવો વિશે વધારે ઊંડાણથી વાંચવાનું થયું, જાણવા મળ્યું છે. અને જે આટલા દિવસની જેલ યાત્રા હતી તેમાં અટલ બિહારી વાજપેયી જે આપણા માનનીય વડાપ્રધાન રહી ચૂક્યા છે, એમનું એક વાક્ય હતું, એક કવિતા લખેલી જેલની ચાર દિવાલો વચ્ચેથી કે તૂટ શકતે હૈ મગર ઝુક નહીં શકતે. તો અમે પણ હવે ઝૂકવાના નથી. આ જેલના જે સિત્તેર દિવસનો સમયગાળો છે તેણે આત્મવિશ્વાસમાં અનેક ગણો વધારો કર્યો છે અને હવે અમે અન્યાય વિરુદ્ધ જે પણ ખોટા કાર્ય કામગીરી કરે છે તે લોકો વિરુદ્ધ વટભેર લડીશું અને એનો જે અમે છે મક્કમતાથી સામનો કરીશું અને કાયદાકીય લડત અમારી હવે વધારે તીવ્ર બનશે.
ન્યાયતંત્ર માટે શું કહેશો?
ન્યાયતંત્રએ જે હાઈકોર્ટના જે તાત્કાલિક જે એમણે જે ચુકાદો આપીને જે એમણે જે ન્યાય આપ્યો છે તે માટે હું ખરેખર હાઈકોર્ટના જજ સાહેબ શ્રીનો આભાર માનું છું અને આજે સેશન કોર્ટના જજ સાહેબનો પણ આભાર માનું છું. અને ન્યાયતંત્ર પર ગરીબોનો ગરીબો અને સામાન્ય માણસો અને ખાસ કરીને અન્યાય સામે લડતા માણસોનો વિશ્વાસ જળવાઈ રહે એ પ્રમાણેનું આ જે કામગીરી છે તે ખરેખર હું ખરા દિલથી તમામ વતી અને આભાર માનું છું. અને અહીં ઉપસ્થિત ખૂબ મોટી સંખ્યામાં લોકો અને જે લોકોએ હજારોની સંખ્યામાં પ્રાર્થનાઓ કરી છે, ઉપવાસો કરી છે, દુઆઓ કર્યા છે, તે લોકોનો પણ હૃદયથી આભાર માનું છું. અને ટૂંક સમયમાં જો પરિસ્થિતિ સુગમ હશે અને વરસાદી માહોલ નહીં હોય એવા ટૂંક સમયમાં હું રક્તદાન કેમ્પનું આયોજન કરવા જઈ રહ્યો છું. તારીખ ટૂંક સમયમાં જાહેર કરીશ. સૌને મોટી સંખ્યામાં આવવા માટે આમંત્રણ આપું છું અને આથી વિશેષ વધુ નહીં કહેતા ભારત માતા કે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.